અમદાવાદ શહેરના સાબરમતી રેલવે સ્ટેશનથી થોડે દૂર કૈલાદેવી સહિત 7 જેટલા દેવી દેવતાઓનું મંદિર આવેલું છે. 1947માં સાબરમતી વિસ્તારમાં હાલમાં જ્યાં મંદિર આવેલું છે તેનાથી થોડે દૂર જૂનું મંદિર હતું. વર્ષ 2002ની આસપાસ નવી જગ્યાએ મંદિર બનાવવામાં આવ્યું, જેમાં કૈલાદેવી એટલે કે ચામુંડા માતાની સાથે લક્ષ્મીજી પણ બિરાજમાન કરવામાં આવ્યા છે. સાથે જ શનિદેવ, હનુમાનજી, રાધાકૃષ્ણ, શિવશંકર અને અંબે માતાજી પણ બિરાજમાન છે.
શનિ મહારાજ માટે એવું કહેવાય છે, જો એમના ગુરુ એમની જોડે હોય, સાક્ષાત હોય, તો એમનું ફળ ઝડપથી મળે છે. તો એના માટે બજરંગબલી છે. અને બજરંગબલીના આદ્ય દેવ અને શક્તિદેવ છે એ ભોલેનાથ, એ બી અહીંયા એમની જોડે જ છે. અને ભોલેનાથની શક્તિ એટલે મા અંબા બી અહીંયા જોડે છે. અને આ બધાના વિશ્વગુરુ કૃષ્ણ ભગવાન બી જોડે છે. અને કહેવાય છે આ બધા ભગવાન જોડે હોવાથી જ સાક્ષાત એનું ફળ તાત્કાલિક ધોરણે મળે છે. અને કોઈ બી મંદિર હોય, એ મંદિરની જેમ કે પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી એની પ્રોપર જેમ કે રોજ એને સેવા, પૂજા, નૈવેદ્ય, આરતી, અને કહેવાય છે કે કોઈ બી મંદિરની અંદર અખંડ જ્યોત હોવી ખૂબ જ આવશ્યક અને જરૂરી છે. અખંડ જ્યોત કેમ? જેમ કે આપણા માટે પ્રાણવાયુ છે, એ જ રીતે દેવ દર્શન માટે એક અખંડ જ્યોત ખૂબ જ જરૂરી છે. અને આ મંદિરની અંદર એક માતાજીની અંદર બી અખંડ જ્યોત ચાલે છે અને એક સામે બી અખંડ જ્યોત છે. બે અખંડ જ્યોત આ મંદિરમાં સતત ચાલુ જ રહે છે.
અમદાવાદના સાબરમતી વિસ્તારમાં કૈલાદેવી મંદિરમાં 30 કિલો ચાંદીની લક્ષ્મીજીની મૂર્તિ બનાવવામાં આવી છે. મૂર્તિ બનાવવા શ્રદ્ધાળુઓએ ફંડ ફાળો આપ્યો છે. 30 કિલોની મૂર્તિ બનાવવા ફંડ ફાળો પણ 30 કિલોનો જ મળ્યો. રાજસ્થાનના કારીગરોએ લક્ષ્મીજીની કલાત્મક મૂર્તિ તૈયાર કરી છે. લક્ષ્મીજીને ચાંદીના કમળ પર બિરાજમાન કરવામાં આવ્યા છે.
આ મંદિર 2002ની અંદર જ્યારે બનાવવાનું આયોજન કર્યું ત્યારે એક વિચાર આવ્યો કે સાબરમતીની અંદર કે અમદાવાદની અંદર કોઈ લક્ષ્મીજીની ચાંદીની, સંપૂર્ણ ચાંદીની મૂર્તિ બનાવેલી ક્યાંય નથી. એટલે ટ્રસ્ટગણે વિચાર્યું કે આપણે બી એક લક્ષ્મીજીની મૂર્તિનું આયોજન કરીએ અને એ મૂર્તિ અમે જયપુર ખાતેના કારીગરો સાથે વાતચીતો કરી અને એક સરસ મજાની મૂર્તિ બનાવવાનું આયોજન કર્યું.
મંદિરે તમામ ધાર્મિક તહેવારોની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવે છે. ભાવિક ભક્તોની માનતા પૂર્ણ થાય ત્યારે માતાજીને સાડી ચડાવવાની પરંપરા છે અને માતાજીને અર્પણ કરવામાં આવતી સાડીઓ નવરાત્રી દરમિયાન દીકરીઓને ભેટમાં આપવામાં આવે છે.
માતા રાનીને જે પણ સાડીઓ ચડે છે એનું અમે વેચાણ નથી કરતા. અમે નિઃશુલ્ક જ્યારે પણ અહીંયા કોઈ પણ વિધવાની દીકરીઓ હોય કે જેનું કોઈ નથી એવી છોકરીઓના અહીંયા મેરેજ થાય છે, તો અમે છોકરીઓને અમે સાડીઓ આપીએ છીએ. પછી નવરાત્રિમાં જ્યારે અહીંયા અમે પ્રોગ્રામ કરીએ છીએ તો જે છોકરાઓની જોડે એમની મમ્મીઓ આવીને બેસે છે એમને પણ એ માતાજીની ચડેલી સાડીઓ અમે એમને એમ આપીએ છીએ. અમે કોઈ દિવસ વિતરણ નથી કરતા કે વેચાણ પણ નથી કરતા, કોઈ પણ જાતનું વેચાણ કરતા નથી સાડીઓનું. માતાજીનો જે પણ ચૂંદડી છે, સાડી છે, જે કંઈ આવે છે પ્રસાદ રૂપે અમે મહિલાઓને આપીએ છીએ એમ.
સાબરમતીમાં રહેતા ભાવિકો નિયમિત માતાજીના દર્શન કરવા આવે છે અને ધન્યતા અનુભવે છે. માતાજીની મૂર્તિ તે જ ભાવિકોને લીન કરે છે અને દરેક દર્શનાર્થી મંદિરે જે પણ મનોકામના ઈચ્છે છે તે માતાજી આશીર્વાદ આપી પૂર્ણ પણ કરે છે.
તો માતાજીને એક જ વસ્તુ આપણે કીધેલી કે માતાજી, બધું તમે પાર પાડજો, બધું તમારા હાથમાં છે. અને માતાજીએ એ બી ઈચ્છા પૂરી કરી. અત્યારે મને નોર્મલ ડિલિવરી થઈ, ડિલિવરી વખતે બી પ્રોબ્લેમ આવ્યો હતો. પછી બીજી ઈચ્છાની વાત કરીએ તો નાની મોટી ઈચ્છાઓ તો બતાવાય જ નહીં, એમ ખાલી આપણે વિચારીએ ને માતાજી કામ કરી દે છે. એટલે માતાજીમાં જે સત છે, આ મંદિરનું જે સત છે, એની તો ભલભલા તમને એક એક માણસને તમે પૂછશો ને એ બધા તમને કંઈક ને કંઈક કહેતા રહેશે.
ઘણી શ્રદ્ધા સાથે લોકો અહીંયા આવે છે. રવિવાર, શનિવાર અને મેળો ભરાય છે, એટલું બધું માણસ આવે છે. છતાંય માતાજીની અપાર કૃપા છે કે જે લોકો જેવી ઈચ્છા આવે, જેવી ઈચ્છાથી પોતાની મનની ઈચ્છા પ્રગટ કરે છે, તો એ જરૂર એની ઈચ્છા પૂરી થાય છે. અને 30એક વર્ષ જૂનું મંદિર છે. શનિ મહારાજનું છે, ગામમાં ગાયત્રી માતાનું છે, શંકર દાદાનું છે, મા જગદંબાનું મંદિર છે.
શહેરવાસીઓની કૈલા માતાજી પર અતૂટ શ્રદ્ધા છે. પરિવાર પર કોઈ પણ આફત આવે ત્યારે તે સાચી આસ્થા સાથે માતાજીના ચરણોમાં આવી પ્રાર્થના કરે છે અને માતાજી તેના દરેક ભક્તને મુશ્કેલીમાંથી અચૂક ઉગારે છે.
હું અહીં રોજ મતલબ સવારે નાહી ધોઈને પૂજા કરવા આવું છું કાયમ. અને માતાજીની એટલી શ્રદ્ધા છે કે કંઈ પણ આપણે માગીએ, કંઈ પણ આપણે એમને એમ કહીએ કે કંઈક આપણે આ કામ કરવાનું છે, તો તરત જ આપણી અંદર ભાવના આવે એવી રીતે જ એ કામ જ થઈ જાય છે. આપણને ખબર નહીં પડે ને આપણને અનુભવ થઈ જાય છે. એટલી એ માતાજીની આમ શ્રદ્ધા છે. માતાજી આપણને મતલબ બધી મનોકામના પૂરી કરે છે, જે આપણે શ્રદ્ધાથી આપણે ભજીએ. અને બહુ જ એટલો વિશ્વાસ છે અમને કે માતાજી આપણું કામ કરે છે.
શનિ મહારાજની જે કહીએ બહુ સારું છે. શનિ મહારાજને જે કહીએ થાય છે, બધું પ્રસન્ન થાય છે. એટલે માનતા રાખી હતી કે દરરોજ હું આવીશ મંદિરે, એટલે દરરોજ મંદિરે હું દર્શન કરવા આવું છું અને પપ્પાને અત્યારે સારું છે.
વિધવા બહેનોને દર મહિને મંદિર તરફથી રાશન કીટ આપી સેવા કાર્ય પણ કરવામાં આવે છે. મંદિરમાં દર શનિવારે સુંદરકાંડ કરવામાં આવે છે અને 200 જેટલા બાળકોના બટુક ભોજનની વ્યવસ્થા પણ મંદિર દ્વારા કરવામાં આવે છે.